Soch News, एक नई सोच के साथ।
કેરલના પૂર્વ મુખ્યમંત્રીની પુણ્યતિથિ નિમિત્તે અંબાજીમાં વૃક્ષોનું વિતરણ કરી પુણ્યતિથિ ઉજવાઈ. યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના ગુજરાત પ્રદેશ ચેરમેન આશિષ અગ્રવાલની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ambaji ખાતે વિવિધ રાજકીય પક્ષો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ambaji ખાતે જૂના નાકા અતિથિ ગૃહ નજીક કેરલના પૂર્વ મુખ્યમંત્રી અને યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના રાષ્ટ્રીય ચેરમેનના પિતા ઓમન ચાંડીના પુણ્યતિથિ નિમિત્તે અંબાજીમાં વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચોક્કસથી કહી શકાય કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના પ્રદેશ ચેરમેન આશિષ હીરાભાઈ અગ્રવાલની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ambaji જૂના નાકા ખાતે રાહદારીઓને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને વૃક્ષનું વિતરણ કરી વધુમાં વધુ લોકો વૃક્ષ વાવે, આવનારા સમયમાં લોકોને સ્વચ્છ વાતાવરણ મળી રહે તેવી પ્રેરણા પણ લોકોને આપવામાં આવી હતી. અને આ કાર્યક્રમ દરમિયાન કેરલના પૂર્વ મુખ્યમંત્રીની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરાઈ હતી. સાથે જ કોંગ્રેસ પાર્ટીને વધુ મજબૂત કરવા પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના ગુજરાત પ્રદેશ ચેરમેન આશિષ અગ્રવાલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સંજય યાદવ, એડવોકેટ સુનિલ કુમાર, વિનોદ સિંદલ, દિનેશભાઈ બુંબડિયા, હર્ષ આચાર્ય, અશોક વણઝારા, પિયુષભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિતિક સરગરા સાથે ambaji.